બોટાદના બહુમુખી પ્રતિમા ધરાવતા અને અનેક સામાજિક, ધાર્મિક, રાજકીય સંસ્થાઓ, સંગઠનો સાથે જોડાયેલા બોટાદના જાણીતા ગૌરક્ષક સામતભાઈ જેબલિયા દ્વારા બોટાદના ડીવાયએસપી સૈયદ સાહેબના જન્મદિવસે પ્રસંગે સૈયદ સાહેબને રજવાડી કેસરીયો સાફો બાંધી શક્તિરૂપે રજવાડી તલવાર અર્પણ કરી રજવાડી ઠાઠથી વિશેષ સન્માન કર્યું.
એસપી હતા સાહેબ.
એમ સાહેબ એસપી, મેં એમની રીતે રાજકોટ 3 વર્ષ નોકરી કરી.
આણંદમાં સાહેબના અંદરમાં
હા, આણંદ હતા.
મેં તમારા ઘરે પણ જઈએ સાહેબ. સોસાયટીમાં લગ્ન હતા ત્યારે મેં બાંધેલી.
મેં તો મને 5000 સાફાને તલવાર ગાય ભણીને બાંધીને સન્માન કર્યા છે. હા.